અખિલ કચ્છ મુસ્લિમ ચૌહાણ સમાજ ભુજ મધ્યે અખીલ કચ્છ મુસ્લિમ ચૌહાણ સમાજની પહેલી બેઠક મળી હતી, જેમાં કચ્છમાંથી ચૌહાણ સમાજના ભાઈઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમાજને એક જોરે રહી કામ કરવા અને સમાજની રચના કરવા માટે મળેલી બેઠકમાં સર્વાનુમતે અને કચ્છની જિલ્લા મુસ્લિમ ચૌહાણ સમાજના પ્રમુખ તરીકે ભુજના ઇમરાનભાઈ ચૌહાણની વરણી કરવામાં આવી હતી, જેમાં સમાજના દરેક ભાઈઓએ વધાવવામાં આવ્યા હતા. ઇમરાન ચૌહાણને એક વર્ષ માટે પ્રમુખ નિમ્યો હતો, જેમાં ખાસ શિક્ષણ માટે જોર દેવામાં આવ્યું હતું. ત્યારબાદ ઉપપ્રમુખ તરીકે અબ્દુલભાઈ ચૌહાણ ડોળ ગામ, બીજા ઉપપ્રમુખ તરીકે હજી સલીમભાઈ ખેર ગામ, સેક્રેટરી તરીકે ઇસ્માઇલભાઈ ફરાદી, જો સેક્રેટરી તરીકે રઝકભાઈ ચૌહાણ માધાપર, ખજાનચી તરીકે અસલમભાઈ ચૌહાણ ભુજની વરણી કરવામાં આવી હતી, જેમાં 8 કારોબારી સભ્યો નીમવામાં આવ્યા હતા. સુલાંતભાઈ ચૌહાણ, હાસમ ચૌહાણ, સલીમ અહમદ ચૌહાણ, મુબારકભાઈ ચૌહાણ, ભાચો હારૂન ચૌહાણ, આસિફ ચૌહાણ, અલી મહમદ આમદ, હાજી ઇસ્માઇલ ચૌહાણ, અસલમ ચૌહાણને કારોબારીમાં નીમવામાં આવ્યા હતા. સમાજના વડીલોના સાથ સહકારથી આજની આ મિટિંગ સફળતાપૂર્વક પાર પાડવામાં આવી હતી. આભાર વિધિ આસિફભાઈ ચૌહાણે કરી હતી. સમગ્ર આયોજન ચૌહાણ ફૈસલ ચૌહાણ, સોહિલ ચૌહાણ, સાહિલ ચૌહાણ, વસીમ ચૌહાણ, શકીલ ચૌહાણ, અસલમ ચૌહાણ, ગુલામ હુસેને કર્યો હતો.
મારું નામ ઇમરાન ગુલામ હુસેન ચૌહાણ છે. હું કાલે અમારી જે સમાજની એક બેઠક મળી હતી, જે અખિલ કચ્છ મુસ્લિમ ચૌહાણ સમાજ, આજે ઘણા ટાઈમથી અમારી અલગ અલગ જગ્યાએ દરેક તાલુકા વાઇઝ, ગામ વાઇઝ મિટિંગ અમારી થતી હતી, જેની અંદર તુંબડીવાળા હાજી સાલિમ અહમદભાઈને, હાજી સલીમભાઈ, હાજી મૌલાના ઈસાક વગેરે, ડોણ ગામના છે અબ્દુલભાઈ, ઇસ્માઇલભાઈ, એ લોકો મહેનત કરતા હતા, ઘણી જ મહેનત કરતા હતા ને બધા સાથે મળીને અમે અહીંયા સુધી લઈ આવ્યા. ને કાલે જ ભુજની અંદર અખિલ કચ્છ ચૌહાણ સમાજની એક અગત્યની મિટિંગ રાખવામાં આવી હતી, જેની અંદર એક નિર્ણય લેવામાં આવ્યું હતું કે એક વર્ષ માટે થઈને એક આપણે કારોબારીની રચના કરીએ અને કચ્છના પ્રમુખ તરીકે આપણે સર્વાનુમતે ગમે એક વ્યક્તિને આપણે પ્રમુખ બનાવીએ. તો કાલે અમારી જે મિટિંગ હતી એનામાં સર્વે અમારા વડીલો અને સમાજના ભાઈઓ હાજર હતા. એમના બધાની સાથે બધા એક સાથે મળી અને સર્વમતે મને અખિલ કચ્છ ચૌહાણ મુસ્લિમ સમાજના પ્રમુખ તરીકે વરણી કરી હતી, જેની અંદર સમાજના દરેક વડીલ, જેવી રીતે કે માધાપરથી, ડોણ ગામ, ફરાદી ગામથી, દરેક જગ્યાએથી અમારા વડીલો સાથે હાજર રહ્યા હતા. એમના થકી જ કાલે આખી કારોબારી બની છે, જેની અંદર મારા ઉપપ્રમુખ તરીકે હાજી સલીમભાઈ જે નાની બેરના છે, ઇસ્માઇલભાઈ ડોણ ગામના છે અને ફરાદી ગામના છે, એ ઉપપ્રમુખ બન્યા છે. પછી ફરાદી ગામના છે અમારા, ડોણ ગામના છે અબ્દુલભાઈ, પછી ભુજના છે અસલમભાઈ ચૌહાણ, એ ખજાનચી છે. એવી રીતે માધાપર ગામના અમારા રજાકભાઈ ચૌહાણ, એમને પણ જોઈન્ટ સેક્રેટરી તરીકે, એટલે આખી ટીમ અમારી કારોબારીની બની છે, જેની અંદર 8 અમારા કારોબારી સભ્યો છે. જે અમારા વડીલો જે છે એ લોકો પણ સાથે જોડેલા છે. એમના સાથ સહકારથી આ આખી બોડી કામ કરશે ને આગળ જતાં વધુમાં વધુ શિક્ષણ પ્રત્યે કેવો જોર દઈ શકીએ અમે લોકો, અને શિક્ષણમાં કેમ સમાજના વિદ્યાર્થીઓને, નાના ભૂલકાઓને બધાને કેમ આગળ લઈ આવીએ, એ આગળનો અમારો એક પહેલો કદમ રહેશે. અને આમ એ જ સિદ્ધાંત ઉપર અમે ચાલી ને આખા કચ્છનો અમે પ્રવાસ કરશું અને આખા કચ્છની અંદર ચૌહાણ સમાજના ભાઈઓ ક્યાં ક્યાં રહેશે એમનો સર્વે કરી એક આખી યાદી બનાવવાનું અમે નક્કી કર્યું છે. આજે જોવા જઈએ તો દરેક સમાજ સંગઠિત થતું હોય છે, એવી રીતે જ અમારું ચૌહાણ સમાજ છે એ પણ સંગઠિત થયું છે. અને મારા પ્રત્યે જે લોકોએ વિશ્વાસ રાખ્યો છે એ વિશ્વાસ ઉપર હું ખરો ઉતરી અને મારી ટીમ સાથે જે પણ સમાજ મને કામ દેશે એ કામ કરી અને એ લોકોને રિઝલ્ટ આપશું. ને જેવી રીતે જે મેં કીધું એવી રીતે કે જે સમાજના પ્રશ્નો હશે એનું સમાજના પ્રશ્નોનું અમે જલ્દીથી જલ્દી નિરાકરણ થઈ શકે એવી રીતે અમે કામ કરશું.
અખિલ કચ્છ મુસ્લિમ ચૌહાણ સમાજની બેઠક ભુજ ખાતે મળી હતી, જેમાં ઇમરાન ગુલામ હુસેન ચૌહાણ અખિલ કચ્છ મુસ્લિમ ચૌહાણ સમાજના પ્રમુખ પદે વરણી કરવામાં આવી હતી. સમાજના વડીલો, ભાઈઓ અને સમગ્ર ટીમને શુભેચ્છા સંદેશ પ્રમુખ પદેથી પાઠવવામાં આવ્યો હતો, જેમાં શુભેચ્છક છે ચૌહાણ શેહઝાદ, ચૌહાણ ફેસલ, ચૌહાણ સેહિલ, ચૌહાણ શકીલ અને સમસ્ત ચૌહાણ પરિવાર ભુજ.